સમય અલગ હતો, આજનો સમય અલગ છે.
હમ.
સાચું ખોટું?
સાચું સાચું.
ચડતી હતી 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 છે, બત્રી વરદ ચડતી હતી.
સાચું સાચું.
કેટલા તુચી નાખો બહાર જઈને જો.
સાચું સાચું સાચું.
સાચું.
બત્રી વર્ષથી ચડતી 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 હું ગોડી આવું કહું છું.
સાચું સાચું.
મોહાળની વાત મોહાળમાં અને ગોમની વાત
હમ.
ગોમમાં.
ગોમમાં. તો તમારે બરોબર વેરા સમયે કદાચ ગોડી થઈને બોલતી હશું લ્યા.
હાચું.
હા હા.
મારો ભગવાન એવું કે છે ડાહી નહીં યાર, ગોડી છું.
હમ.
પણ ગોપાલ, ગોમના બસ સ્ટેન્ડે ઉતરવું છે, ફાઇનલ છે.
હા માં.
હા હા.
આવું હું ગોડી બોલું છું. તો કદાચ મારા મેવના નાકાને સામાન મારી બાર શીખોતર મારો રહીનો દોડો મારી અંગત હશે ને ભાઈ,
હા હા.
ધન છે તને.
હું કહું છું.
સાચું સાચું.
અને જો કદાચ હોનું કરીને આલું બોરી મારું નામ હાઈકોર્ટ નહીં.
હા હા હા, મારી સામે.
બા.
આવું વેળાએ બોલું છું. ચોટીલામાં બેઠી છે એકના એક જ છે ભાઈ. હું
હા, એક જ ખરું.
માં.
ધૂણું છું એ જ છું, એમ કહું
હા હા.
હાચું.
તોય ચાલશે.
સાચું.
પણ બરોબર બોલું છું કે એને ચંડ મુંડો હર્યા તાર હું રાક્ષસને હારી હતી.
સાચું સાચું.
હાચું હાચું માળી.
આટલો જ ફરક છે.
હમ.
હાચું.
એને જે કર્યું સતયુગમાં કર્યું છે અને હું જે કરું છું કળિયુગમાં કરું છું.
હમ. સાચું સાચું.
હાચું માળી.
બાકી આવો ચુવાળ ફરક નહીં. એથી આગળ હેડી જ જવું એટલે બરોબર મારો ભગવાન એવું કહે છે કે ગોમના બસ સ્ટેન્ડે ઉતરું ને સીધી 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 જવું ને
હમ. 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 હમ.
એટલે પહેલા બે રસ્તા આવશે ધનજીભાઈ.
હાચું.
એથી થોડીક આગળ જવું
હમ.
એટલે બરોબર મારો ભગવાન મને ચોકડી બતાવશે.
બોલો, હા કે ના? ઉખાડ તો ખરો.
એટલે મને યાદ નહીં હમણાં, તાર મામી જાય ને ખબર.
દેખડા હોય, દેખડા ચોકડી કરી.
યાદ કર ને.
આવે.
હાચું.
બકોઈ જાય.
એથી બરોબર આગળ જવું એટલે કેટલા રસ્તા હશે ખબર છે?
દેખડા હોય કરી.
સાડા ત્રણ.
હમ.
હમ.
હાચું.
આઠ
ધન છે તને.
દુકાનવાળા ચોપાવાળા
બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ત્રિકોણે આવે.
આ તમારા અને આ મારું.
હાચું હાચું.
આવા ત્રણ પાકા.
એ વાત સાચી.
આના ત્રણ રસ્તાનો હિસાબ પૂરો કરી આલું.
હા હા, ક્યાંથી નહીં કરતા હોય.
ચમ કે સાડા ત્રણ રસ્તા એટલા માટે કહું છું કે ત્રણ રસ્તા આખા જે અડધો છે ને એક જ ધોરી દિવાલ કરેલી છે.
હમ. દીવો નહીં.
આવું ગોડી કહું છું.
મા મા.
હું કહું છું
સાચું.
હા હા.
પણ બરોબર મળીને આવતી શું લ્યા.
હમ.
અને મારો ગુરુ ગોરખનાથ મારા ભેગો હશે.
હાચું હાચું.
હા હા.
હું કહું છું જેમ કે બાવાની ઝોલીની માતા છું
ધન છે તને.
હમ.
એટલે મારો ગુરુ ગોરખનાથ મારો કાળ ભેરવ મારા ભેળો હશે તો હું પાછી પોની કોઈ દર નહીં કરું.
હાચું હાચું.
સાચું.
એથી આગળ આગળ જવું એટલે આગળ જાય ને ભાઈ એટલે બીજા બે અઢી રસ્તા આવશે.
હમ. હા. હમ.
હાચું.
હું કહું છું એથી આગળ જઈએ એટલે બીજા ત્રણ રસ્તા આવશે.
હમ. હા. હમ.
સાચું ભાઈ?
સાચું.
ધ્યાનથી બોલજો લ્યા, મને તો યાદ
હા, એ
હા,
નહીં.
દુકાન વાળો, એ દુકાન વાળા સીધા અંદર.
ધ્યાનથી બોલજે, ધ્યાનથી બોલજે અને હું ના કહેતો.
હા, બરોબર, ત્રણ રસ્તા પડે ને આપણે બકરો બેસી રહીએ.
ખાલી.
બસ બસ બસ, બે મિનિટ બંધ થઈ જાઓ.
હા.
અને બરોબર કહું છું લ્યા કે ત્રણ રસ્તો ઊભી રહું
હમ.
એટલે જમણા નહીં વળવાનું, સીધી જવું તોય તારું ઘર આવશે, ડાભે વળે તોય તારું ઘર આવશે.
હા, રાઈટ.
સાચું.
હા.
તો
આવો હું અગિયાર બંગડીઓ વાળી ગોડી બોલું છું
ધન છે
રાઈટ રાઈટ.
યાર.
તને. હળગાવ હળગાવ તો.
હલો.
હા, હળગાવ હળગાવ તમે.
મારી બંગડીઓ વાળીનો ગુરુ ગોમ નહીં જેવું હોય.
સાચું.
અને વેળાએ કદાચ હું કાતરા ખાનારી વેળાએ ગોડી બોલતી હશું.
ધન છે તને.
હું કહું છું ભાઈ,
સાચું.
હા,
અને મારું શીપોરનું ગોદરું હુનું મેલીને આવીશું લ્યા.
સાચું.
હું કહું છું તો આપણે કેવો ઝાડ હોય, લેબડા પેપડા જોંબા ને બોમ્બા, પણ એ કને ખીદડો હ.
સાચું.
એ તો ખરું.
આજ પેલા ઝંડના મળીને ના આવું તો ગોડા ભર્યું મારું નામ ગોડી નહીં
સાચું. ધન છે. સાચું સાચું.
ભાઈ. કોક કેવું કહી કે અમારે તો લેબડો છે ને લેબડા જોગણી બેઠી, પણ મારો તો હુકાઈ ગયેલો ભટ જેવો ખીદડો છે.
મા મા.
આજુ ખોટું તો જ ઊભી છું લે.
મા મા.
હું કહું છું
આપણા મંદિરના હમરે
અને બરોબર કહું છું.
મા મા.
આ રોડ ઉપર છે ને,
અને આ તાળો ખીદડો
બનાવ્યું સાંભળો બાબા.
સાચું સાચું.
શાંતિ રાખ ને, ઝાડ તો ઘણાય હોય, ખેદડાની વાત
હું કહું છું ભાઈ,
સાંભળો સાંભળો, હા સાંભળો.
મંદિર બાર મંદિર બનાવીને કહું છું બીજે
ઝાડ તો ઘણાય હોય, ખેદડાની વાત
ઘણાય ઝાડ છે પણ મારો ખીદડો આખો અલગ છે
કોટ આગળ ખેતરો કહેવાય.
સાચું માળી. ધન છે તને.
છે. ખેદડો
આપણે રહ્યા ને મંદિરના સામે
ભાઈ.
ધન છે.
જોડે તો
હું કહું છું
અમે એવી ધ્યાન નહીં હાલતો, હું તો જઉં તો
હા સાંભળો, હા.
આપણે જે બકરો બે ને એ છેલ્લે
એને એ ખબર હતી કે છે તમને, તમે ખાલી સાંભળો.
તમે નાખો આ વાપરો એ ખાલી કે.
નજીક જ.
હવના ખીદડા પાસે અલગ હોય ને તાળો ખીદડો અલગ છે.
હશે માળી.
હું કહું છું
આમાં.
આ ખીદડો ભઈલા ડારો બે પોખેલો છે ને એક સીધું છે.
સાચું.
હમણાં સુધી ધજા બોધેલી હતી ખીદડો.
સાચું માળી.
હું કહું છું કાલ હું કેવું કે તું તું કહો તો જોગણી મન વાહો બોડું ના લાવશો. હા બોલો ખાલી.
હા હા,
હા હા, ઓકળો તો ખબર પડે.
હું કહું છું અને જો કદાચ ચોસઠ જોગણી મળી આવતી હશે, કદાચ તારા ઘેડિયાનો હિસાબ કદાચ મારા ચોપડા
હા કના.
બહાર બનાવી છે ને મંદિર યાર.
પડ્યો હશે.
સાચું માળી.
ખબર.
કહેવાય માં.
હું થયું ભાઈ
સાચું.
હા માં.
બોલ ખાલી, કહી દે કહી દે જે કેવું કહી દે, મારી પાછળ વાતો ના કરતો. અને કલમ નો છે વાત વાત
તને કે બકાય કઈ કેવું કે
હા હા હા, તો સજ ઓગણી મંદિર રોડ ઉપર જ છે, પહેલા જ છે ખૂણામાં.
કાપી નાખે. હા ભાઈ, મારો મારો મંદિર હોય હું ના ઓળખું, બસ
કોટ જોડે આ
સાચું માળી.
મારે બી હું રકમ છે.
નવું બનાવી ને આપણા મંદિરના સામે ચોપામાં જ બનાવ્યું.
હા, એ તો કહું.
એથી આગળ એડીને જવું એટલે મારો ખીદડો હોનાનો, મારી ભૂમિકા હોનાની.
સાચું માળી. હશે.
હું કહું છું અને સાડા આઠ ઘરનો જ હિસાબ છે ને એટલા
સાચું.
એ ગણ્યા નહીં હો માં.
એ ગણ્યા નહીં બા માળી હો.
ગણી લખતી
એ ગણ્યા નહીં. હવે અહીંયા આપણું કોઈ રહેતું જ નહીં તો ગણીએ.
ગણી લો ગણી લો.
ગણી નાખો કેટલો ઘર છે, હું હિસાબ આલું તમને. અને તમારા બાપો હું દાટી જશે તમને કહી દઉં.
ચાર, પાંચ,
મોંમાં મારું મોહાળ હોનાનું
સાચું.
સાચું.
અને બાપનું ગમ.
પાંચ થાય.
કોના?
આ જે રહે રહે આજુબાજુ.
હા, એટલા જ હશે.
હશે માં.
હું કહું છું બરોબર કહું છું રાકેશભાઈ,
હશે.
સાચું.
ત્રણ ઘર ઓમ છે ને એક ઘર જોડે થોભલો છે.
રાઈટ.
સાચું.
ધાંભલો એ રાઈટ, ધાંભલો એ વાત કરી એ મને
I am a also right brother.
મા મા.
યાદ છે.
હા.
ધાંભલો છે મને યાદ છે.
હું કહું છું અને ધોપલો છે ને એક બાજુમાં એક તેની જગ્યા છે.
ધન છે તને.
અને જગત એવું કહે છે કે આટલા કોઈ કારણ કાળી ઓઢણી ઓઢી કોઈ બૈરું દોડે છે અને આટલા હેરો ખખડે છે. એ વાત ત્રણ ઘરનો હિસાબ એ બાજુ અને ચાર ઘરનો હિસાબ આ બાજુ.
મા મા.
હા માં.
બરોબર કહું છું, મારો રોમ હાજર છે.
સાચું માં.
જ્યાં તા મહેમાનો તમારી
મા મા
રોમ
રામ.
રોમમાં.
એથી આગળ હેડીને જઉં છું. જે કહું છું ને એ મન ખબર છે કેટલી પવિત્ર છે,
હા, એવું છે.
અને તમે જે ગરથારમાં રહો છો ને એ મન ખબર છે કેટલી અપવિત્ર છે કેટલી પવિત્ર છે.
હા
રાકેશભાઈ, મેં જેટલા ઘર કીધા
હા.
સાડા આઠ.
સાડા આઠ.
સાડા આઠ, આઠ ઘરનો હિસાબ તમારો, અન
હા હા હા
એક જ દિવાલ છે ખાલી, બાકી કોઈ છે
હા.
નહીં.
નહીં
એવું એક ખાલું પડ્યું છે.
હોય તો કહેજો ભાઈ.
હા.
અને રાકેશભાઈ કણ કુણ રોવો છે ને એ જો કદાચ નવ દરામ દોત ઘટાઈ ના બોરી મારું નામ
હા
પેલા હતું યાર,
ગોડી નહીં.
હા.
ત્યારે સ્થાપના કરી ને મફાભાઈએ.
સાચું માળી.
હાલની વાત કરો.
એ ખૂણામાં કેવું પડ્યું છે ખબર છે? એલ ટાઈપમાં પડ્યું છે, ઓમ જેનો વળવાનું એટલે
હા, રાઈટ.
હા,
ખૂણો જાઓ
બરાબર.
સાચું
સાચું સાચું.
સાચું સાચું.
પહોંચીમાં.
એ જ ઊભી છું,
માતા પહોંચી ગઈ.
સાચું.
સાચું.
ક્યાં પહોંચીશ?
ધન છે તને.
માતા પહોંચી.
એ પહોંચીશું ને એ જ ઘરનો હિસાબ તારા બાપનો અડે છે.
તમને ચાર કલાક થાય, ચાર મિનિટ થાય.
હા હા.
જેમ પેલા આઠ ઘરમાં જે ઘર ના પકડ્યું ને એ જ ઘર પકડ્યું,
સાચું સાચું.
સાચું.
જેમાં મારા બાપનો ભાગ હતો ને ઘર મારે લેવાનું છે. હું ગોડી આવું
હા
સાચું માં.
પૂછું,
હા હા.
સાચું સાચું.
તમે એવું કીધું કે બાપની જમીન હોય કે ના મને ખબર,
નહીં.
નહીં.
પણ બાપના દેવમાં તો ભાગ હોય કે ના હોય?
સાચું માળી, હોય જ ને.
હોય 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 હોય.
હે એ આઠ ઘરમાં કોઈ નહીં, ભૂતરો જ છે, બીજું કોઈ નહીં.
હા
બાકી જે જગ્યાએ મારું છે ને એ એલ ટાઈપ થઈ ગયું છે.
હા
સાચી વાત.
આવો મને લેવા મન મનો કના બાપામાં તાકાત છે,
હા.
સાચું માળી.
પણ પેલા પરચું વાળું ને તો જ તને ગોમડે મોકલું,
મામા.
સાચું સાચું
બાકી તો
ખરી વાત,
સાચું ભાઈ.
બી હું તને ગોમડે મોકલું નહીં. પાછું તું હારા મોને એવો નહીં, તું મોને એવો નહીં.
સાચું સાચું.
વાત સાચી માતા.
સાચું માળી.
આજ ઓમ કરીને બેઠો છે ને, પણ છોતેર કલાક થાય જો ઓમ કલાક જોડાઈ ના તો ગોડા મુસીપોરના થાળાની ગોડી માતા ટહેરી દીધી.
મામા
હા, ધન છે
મામા
માં.
હું કહું છું ભાઈ,
ધન છે. સાચું સાચું.
સાચું.
કારણ કે હું અગાઉ જ કહું છું
હા
સાચું.
કે જે ઓમ રાખતા હોય ને એને ઓમ કરીને આલું છું.
હા.
મામા.
સાચું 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 સાચું.
એ એલ સાઈડનું જે ઘર રહ્યું ને ભાઈ, એ ટાઈમે ઘર હતું, પતરો વટાયો, નળિયો થયો, હું કહું છું.
હા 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 હા
અને ઈકણ મારી બે ગાયો બોધાતી હતી, હું ગોડી એવું કહું છું ભાઈ.
હા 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 હા.
અને એ જ ઘરમાં એક ડોશીને બે ડોહો મરી ગયા. આ મારો હિસાબ બોલે છે, હું ગોડી એવું કહું છું.
હા. સાચું સાચું. હમ.
તમે ગોમમાં આવો ભાઈ, ઘરમાં આવો ના આવો મારા લેવા દેવા,
હા હા. નહીં.
નહીં.
પણ એ ટાઈમે એવી વાત થયેલી કે આપણો એક દીવો મુભારા થતો, જો કદાચ હોભરી હોય તો
હોભળ્યું હોય તો ભાઈ બોલજો.
હા, વાપરેલું હે, થાતો હશે.
થાતો.
સાચું માળી.
હું કહું છું.
હા
પેલાના કહેતા હતા કે હું ભાડે દેવો કરતા હતા.
અને જો કદાચ આવો મુભાર,
વાતું વાપરેલી ભાઈ હો, આપણે
આપણે જોયો નહીં.
અને ભાઈ તમે શહેરમાં રહો છો
જોયો નથી, જોયો નહીં મારી.
મામા.
તો એ લોખંડની પાઇપો છે અને તો
હા
સાચું
દોરીઓ હતો.
હા હતા.
હા,
સાચું.
હું કહું છું આ પાઇપો છે તો દોરીઓ હતો.
દોર્યો હતો.
અને આજે મેં એક ગોખલો છે ને એમાં એક રૂમમાં ત્રણ ગોખલા હતા નેના નેના.
હતા. હશે.
એક ગોખલો ખાલી હતો ને બેમાં બે દીવા હતા.
હા
હા, એક દીવામાં એક ગોખલામાં એક શ્રીફળ ને એક દીવો, એક ગોખલામાં એક શ્રીફળ એક દીવો ને બે દીવટ ભેગી હતી.
હા હા. એવું છે ભાઈ.
એ મારો હિસાબ બોલે છે.
હું કહું છું અન એ એ ટાઈમની વાત છે ને એ સમયની વાત છે
સાચું સાચું. હા.
કે મારી આબરૂ જઈશે, મારી પાઘડીની આબરૂ જઈશે.
એવું છે.
ભાઈ હું કહું છું, હમણાં ધનાજી ના બોલ્યા કે એ ટાઈમે દેવ એવો હતો કે વેણે વાતો કરતો હતો.
હમ. હા.
હા હા, મારા બાપા કહેતા હતા ભાઈ.
ઓહ. હા હા.
ભાઈ એ ટાઈમની વાત છે, પેપરી ઉજીએ નથી અને પેપરી કાપી નોસી.
હા હા. હા. એવું છે.
અને ધનાજીને એમ પૂછો કે એવા ટાઈમે તમારે કોઈને હાફ કર્યો તો યાદ છે એવું?
નહીં યાદ.
અમારા પથુભાઈ હોય તો ખબર હોય એમને. હજુ લોબડી હોય તો એને ખબર હોય કે અમારે વડીલી
નોકરીમાં તો આયા જ નહીં.
હમ મોટા મોટા
નહીં યાદ.
મોટાઓને યાદ આવે.
સારું છે કે લોબડી આવી નહીં.
લોબડી નહીં આવી અમારે,
હા, નકર જોવણ કે તો તમારે હારું નાચ કે ચમ કે
હમ.
એને ખબર હોય, એની ઉંમર વધારે ને અમારે બાપા.
કાલ ચમ કે કાલ મારા ઘરની હા ના થઈ જાય.
હો, એ અમને વધારે.
હે ભાઈ,
હજી તારે બાઈ હોય તો એને ખબર હોય. લ્યો,
હા, માં અમને નહીં ખબર હોય.
જૂના ઘરનો હિસાબ એ મારા ગોખલાનો હિસાબ રાકેશભાઈ.
હશે.
હા
જો
અને પછી વાત હમણાં નહીં, હમણાં નવી આવશે.
હા.
માં.
એમ.
નવું ઘર બનાવ્યું, નવી દિવાલ બનાવી.
બનાવી હવે નવું ઘર, નવી દિવાલ.
કાકા તમને કે નવું ઘર ને નવું દિવાલ.
શું એ તો બન્યા જ છે ને કે મંદિર આજુબાજુ નહીં બન્યા નવા ઘર
મંદિર જગ્યા તો અડધી કલર કરી લીધી ને ભાઈ.
શું કહું છું?
બાજુમાં નહીં બન્યા સામે?
એ નવું ઘર ને એ નવી દિવાલ
હા, આપણે ટેકરાની વાત કરો.
હા હા કો હા.
હા
હા, એ તો મંદિરની અડધી જગ્યા તો
અને
એમ.
કલર કરી
માં.
એ નવી વાત અને એ
હા
સાચું માળી.
મંદિરની બાજુ ઘર હોય કે ના મને ખબર,
નહીં.
નહીં.
તો આપણે આ છે રીતે પાડીએ.
પણ નવું
પેલા આપણા ઘડિયા ગોખલામાં દીવા કરતા.
હા, એમ
વન હોલ્ડ કરાવો.
ના ના, એ વાત તો સાચી.
હા.
તમે કહીએ.
બસ શાંતિ રાખો
હોલ હોલ હોલ
બંધ
બસ.
બસ.
થાવલ્યા.
આ નવું ઘર,
હા
આ મંદિર,
હા
ધનાભાઈ
હા માતા,
હા
આ આપણો મેલ્લો ભાઈ જે કહે
ખરી વાત.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
ઈયન ચોક ને ભુવાજી કાલે રાત રોજ દર ફરવા જત ખબર હોય માડી કે બાપા કે
હા
સાચું માળી.
જે કહે એટલે બધા ઘાડ દે તો મને ફરક નહીં પડતો.
હા
હું મોટા ગજાવાળી છું. પણ રાકેશભાઈ નવું ઘર હોય નવા ઘરમાં પણ અખર રહી નાખતા હોય તે ઘરું કોમનું કબૂતર મારા જ કરશે ને.
હા હા. કોઈ કોમનું નહીં. સાચું સાચું.
કાચું માળી.
સાચી વાત ના? એથી આગળ હેડીને જવું અને હું મોકલું એટલા ટાઈમે ગોમડે જાજો અને બાદ નજર નાખજો.
હા હા.
આ તમારું ઘર ને ઘરની પાછળની દિવાલ છે ને એ કંજો ચિરાડ પાડી નાલું બર્યું મારું નામ ગોડી માતા નહીં તાણ.
આવો. સાચું
ધન છે તને માં.
શું કહું છું?
સાચું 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 સાચું.
અન્ન નમી લેજો.
હા હા
જેને ઘર બનાવ્યું એના જોવાનું, એની ભૂમિકા બનાવ્યું છે એના જોવાનું.
હા હા હા.
પણ જેમાં મારા બાપનું લોહી હતું એ ભૂમિકા મારામાં આવે, રાકેશ તારામાં ના આવે.
આવા આવા આવા.
હું ગોડી આવું કહું છું.
સાચી વાત છે, સાચી વાત છે.
એથી આગળ હેડીને જવું એટલે લોકોને જેવું આવું હોય.
હા હા.
પણ ધનજીભાઈ આપણે આવું છે ને,
હવે વાત સાચી.
સાચું.
ઘર પાછું ટેકરા પર છે, ટેકરા જેમ ઉભા ઉભા નજર નાખો ને તો આમ આગળ ફૂકું ભટ જગ્યા દેખાય અને ત્યાં આગળ જોઈને સમસો ના હોય.
એવું છે. હમ. <laughs> સાચું સાચું.
સાચું ને? જો કદાચ લીલી ધજા ના ફરકાવ મારું મારું નામ ગોડી માતા નહીં.
એ બકાને ખબર હોય સમસાન આવે એ બાજુ ઢેકડાની વાત
કોને
ના ઝેકડા.
છે.
જેકડા મેન નહીં ખબર માં, હું નહીં કહું.
હે હેડો તો માતા કે સાચું, આપણને ખબર નહીં.
હા, આપણને નહીં ખબર ને
ભાઈ
હા
એટલા બધું લોબુ મને નહીં ખબર.
એ બાજુ મને નહીં, મને ઝોપા સુધી
રાકેશભાઈ,
હા.
ખબર, ઝોપાની બહાર આપણે ખબર નહીં.
તમને ખબર નહીં
ઓવ
માં માં.
એ એટલો સુધી ખબર.
તોય મેં તમને જે જગ્યાએ મોકલ્યા હતા તમે
ઓવ.
હાચું માળી.
જ્યાં વસ્તુ બની ને,
હા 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 બની.
બસ ઓન એટલું જ કહેવું છે.
હા હા
આજ રવિવાર છે અને મંગળવાર આવતા આવતો એક વાર ગામડે ઓટો મારતા હો, ખાલી હરખથી ઓટો મારતા હો,
હમ હમ હમ
હા
અને જે તમારું જૂનું જે ગોખલું છે એ કણ જઈને બીજું કોઈ કરવું નહીં, ખાલી શીખો તો એનું નામ એક શ્રીફળ ફોડી દેજો અને નવ અગરબત્તી કરજો અને ઝાકરાથી પાછા આવો.
હા હા.
જો હંગાત કરીને પાછી ના આવો તો બરી મારું નામ ગોડી નહીં.
સાચું સાચું
તમે મારા ઘેર આવો, હું કહું છું, અને હું માં છું,
સાચું સાચું. હા
માં.
મન ખાલી શ્રીફળનો ડોડો વાલો.
હા
હું કહું છું,
હાચું માળી.
હા હા.
આજ ઘરમાં ત્રણ છોકરા છે, છોકરી છે, અને તમે બે માણસ છો તો ઘર ખાલી લાગે.
સાચું લાગે છે.
મંગળવારે આય મારા ઝાકડા ગામમાં શ્રીફળ ચડાવી મને પાછો આય, હું કહું છું, અને તારું ગામ ભરી ના નાખું બરી મને ગોડી કૂતરી કઈ ટવકો કરજી
હા હા
હાચું.
તાણ. હું કહું છું ભાઈ, અન ડોહો એવું કહેતા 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 મરી ગયા, મુઠ્ઠી બંધ રાખીને મરી ગયા.
હા. સાચું.
ડોહો કોક સારું કહીને ગયા હોત તો આજે બે પૂજા હે ને એમાં પાછી કાલે મારા જેવી અડકાઈ બેઠી હોત.
હા
હાચું માળી.
હા, મેલડી લાવવાની છે, ફાઇનલ છે, મેલડી લાવવાની છે, ફાઇનલ છે.
હા હા
પણ મેં હમણાં તો કીધું કે જે વાવાય લણ તો બાપે વાવ્યું તો બાપ લણશે, બરાબર ને?
હા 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 હા.
તમને હું ગેરંટી તમારા બાપા ગોગા મહારાજ નહીં થયા હોય, બરાબર ને?
સાચું સાચું સાચું.
મને પૂછો
હા, તો કને કહું,
હમ.
તો અમારા બાપા થયા હતા, મને પરચો હાલે, સપનામાં આવે, સપનામાં આવે અમને એવું જગાડે ભાઈ.
ચેવો ચેવો જોઈએ બોલો?
હા
શ્રીફળનો ડોડો લેજે તું તાર તું તારી હોજવણ બે મહારાજના ફોટા આગળ ઉભો રહેજે અન પોસ અગરબત્તી કરીને શ્રીફળ બહાર ઘરની બહાર ઉમર ઉમર અંડોરજે અને ઉમર ફોરી નોખજે એમ કહેજે ખાલી કે સધીમાં એ ધૂણવા આવ્યો તો સધીમાં એવું કહેતો હતો કે તમે ગોગા મહારાજ થયા હોય તો સપના આવો.
બરાબર.
હું કહું છું, પણ સપના નહીં યાર, કલા જોરે રૂબો રૂબાઈ બેવું.
હા.
હું કહું છું, અને હિંમત કે ધનજીભાઈ કઢી બનાવો, મકઈનો રોટલો લાવો તો વેળા ના બનાવો બરી મારું નામ ગોડી નહીં તાણ.
ધન છે ધન છે.
હું કહું છું,
હા.
હા તો.
અને હિંમત કહી દઈએ કે મારા કોઈ ખાવું નહીં, હું શીફર નહીં તો શીફર આપ્યું એટલે જ કહું છું, હું બાપ બનીને આવું છું. મારા મકઈનો રોટલો જો કદાચ કઢી બને તો હક દે તારા ઉમરાઈ ખાવા ના બેહું તો ગોડા હું શીપોના નાકાની માતા નથી.
સાચું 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 સાચું.
હું કહું છું, લે વધાવો વાલ્યો છે, હોનાનો વાલ્યો છે નવકણનો, પણ મારો ભગવાન હાજર.
હા.